નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. નિકુંજ પણ આપનો તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ધોરણ 10 અને ધોરણ 12ના પરિણામની તારીખ જાહેર કરી દેવામાં આવી છે લોકસભા ચૂંટણી પહેલાં અને ક્યારે આવશે તેના વિશે આ વિડીયોમાં મિત્રો જાણ કરવાના છીએ. બોર્ડ પરીક્ષા 2024 પ્રવેશ પ્રક્રિયાની તારીખ પર ફેરફાર કરી દેવામાં આવી છે. મિત્રો, તેના વિશે લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ત્યાં પણ જોઈન થઈ જજો. મિત્રો, તમે ધોરણ 10, ધોરણ 12ની હરેક અપડેટ મળતી હશે. પરીક્ષા બાબતે, એક્ઝામ બાબતે કોઈ પણ અપડેટ આવે, રિપીટર એક્ઝામ બાબતે તમામે તમામ માહિતી અમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, જે લોકસભા ચૂંટણી પહેલાં એ કહેવામાં આવ્યું હતું કે ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ જાહેર કરી દેવામાં આવશે કે 30 તારીખની આસપાસ ધોરણ 10, ધોરણ 12નું પરીક્ષા પરિણામ જાહેર કરવામાં આવશે. પણ મિત્રો, હવે એવું નથી થયું. હવે મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12નું ક્યારે કયું RESULT આવશે તેના વિશે વાત કરીશું. વીડિયો બનાવી દેજો. તો પહેલાં મિત્રો, હવે ચૂંટણી બાદ પરિણામ જાહેર થવાના હોવાથી ધોરણ 10ના પરિણામના વિલંબને લીધે ડિપ્લોમા પ્રવેશ કાર્યક્રમ ફેરફાર કરવામાં આવે છે. ડિપ્લોમા એન્જિનિયરિંગ રજિસ્ટ્રેશન 15 દિવસ, 800થી પણ ઓછું મુદત, એક માસ લંબાઈ છે. નવો ક્રમ જાહેર કરવામાં આવે છે. મિત્રો, ધોરણ 10 અથવા 12ના પરીક્ષા પરિણામો ચૂંટણી બાદ જાહેર થવાના છે, કારણ કે ધોરણ 10 પરિણામ વિલંબ થતાં ધોરણ 10 પછીના પ્રથમ વર્ષ ડિપ્લોમા એન્જિનિયરિંગ અભ્યાસક્રમમાં પ્રવેશ પ્રક્રિયા કાર્યક્રમ ફેરફાર કરવામાં આવે છે. તો મિત્રો, તમારું જે લોકસભા ચૂંટણી પહેલાં તમારું RESULT આવવાનું હતું તે આવવાનું નથી. હવે ધોરણ 10 અને ધોરણ 12નું મિત્રો RESULT ચૂંટણી પછી 7 તારીખ ચૂંટણી છે, તો તમારું RESULT મિત્રો ફાઇનલ તારીખે તો મિત્રો 10 તારીખથી લઈને 20 તારીખ વચ્ચે તમારું RESULT 100% 100% મિત્રો જાહેર થવાનું છે. 10/5થી 20/5, 10 દિવસમાં તમારા મિત્રોમાં RESULT 100% જાહેર કરવામાં આવે છે. ધોરણ 10 અને ધોરણ 12 પરિણામ વિલંબ થઈને ડિપ્લોમા પ્રવેશ પ્રકાર લેટ થશે. તમારું RESULT ધોરણ 10 અને ધોરણ 12 RESULT ધોરણ 10 મેથી 20 મે, તે 20 મે વચ્ચે તમારું RESULT 100% આવવાનું છે. આ હતી latest update. Thank you very much.